વૃષ્ટિ કરવાને વાલો આવિયા. આવ્યા છે કઈ હસ્તિનાપુર માય રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. પાંચ રે પાંડવને છઠ્ઠા દ્રૌપદી, સાતમા છે કઈ માતા કુંતા માત રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. દુર્યોધનના મોલે વાલો આવિયા. કરે છે કઈ દુર્યોધનને વાત રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. અડધું રાજ પાંડવોને આપજો, કર જોડીને કરે છે કાંઈ અરજી જો વૃષ્ટિ કરવાને વાલો આવિયા. પાંડવોને ભાગ તમે આપજો, બંને ભાઈના સરખા ભાગ થાય રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. દુર્યોધન કડવી વાણી બોલિયા, નહીં આપું સોઈ જેટલી જમીન રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. વાલે મારે મનમાં વિચાર્યું, મારા વિના નહીં આવે ભાન રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. માર વિના નહીં આવે ભાન રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. છપ્પન પકવાન બનાવ્યા, દુર્યોધને જમવા દીધું નોતરું રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. વાલે મારે મનમાં વિચાર્યું, હરામનું તો મારે નથી જમવું રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. ત્યાંથી ને રથને હંકાર્યો, આવ્યા છે કઈ ગંગાજીને કાંઠે રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. ગામને છેવાડે એક ઝૂંપડી, ત્યાં છે કાંઈ વિદુરજીનો વાસ રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. ઝૂંપડીના દરવાજા ખખડાવ્યા, એ આંગણે ઊભા ચૌદ ભુવનના નાથ રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા.
વિદુર દંપતીએ દ્વાર ખોલ્યા. વાલે મારે દીધા છે દર્શન રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. ભગવાન દેખીને ભાન ભૂલ્યા, એ ભૂલા એના દેહ કેરું ભાન રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. હાથેથી આસન વાલે પાયથરા, એ ભક્તોને આધીન છે ભગવાન રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. વાલે મારે જમવા ભોજન માગ્યા, કકડીને લાગી એને ભૂખ રે દર્શન દેવાને વાલો આવિયા. શું રે જમાડું જગદીશને, ભાજી વિના નથી બીજું કાંઈ રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. દોડીને ગયા છે વાલો ઘરમાં, ચૂલા ઉપર તાંજળિયાની ભાજી રે દર્શન દેવાને વાલો આવિયા. ભાજી રે આરોગી વાલે ભાવથી, એ જયમાં જાણે છપ્પન પકવાન રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા. ધન્ય રે વિદુર તમારી ભક્તિ, વાલો મારો પ્રેમથી થયા રાજી રે દર્શન દેવાને વાલો આવિયા. વૃષ્ટિ કરવાને વાલો આવિયા. આવ્યા છે કઈ હસ્તિનાપુર માય રે વૃષ્ટિ કરવાને વાલો આવિયા.